GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
જાણીતા મેકઅપ આર્ટિસ્ટ અને હેર સ્ટાઇલિસ્ટ પ્રિયંકા ઠક્કરે તેમના નવા અને વિશાળ સ્ટુડિયો પ્રિયંકા ઠક્કર હેર એન્ડ મેકઅપ આર્ટિસ્ટનો શુભારંભ કરીને તેમની અભૂતપૂર્વ કારકિર્દીમાં વધુ એક નોંધપાત્ર સીમાચિહ્ન ઉમેર્યું છે. પ્રિયંકા ફેમિના મિસ ઇન્ડિયા અને મિસ દીવા બ્યુટી સ્પર્ધાઓ સાથે તેમના જોડાણ માટે જાણીતા છે તથા તેઓ પ્રખ્યાત મેકઅપ આર્ટિસ્ટ બિયાંકા લોઉઝાડોની ટીમના પણ મુખ્ય સદસ્ય છે. લગભગ 10 વર્ષ પહેલાં મેકઅપ આર્ટિસ્ટ તરીકેની પોતાની સફરનો પ્રારંભ કર્યા.
હાય, હું છું પ્રિયંકા ઠક્કર અને હું છું મેકઅપ આર્ટિસ્ટ. ઓલમોસ્ટ 10 વર્ષ થઈ ગયા છે મને આ ઇન્ડસ્ટ્રીમાં અને આજે હું ઇનોગ્રેટ કરી રહી છું મારો આ નવો સ્ટુડિયો, જે રાજપથ ક્લબ પાસે છે. મેં પ્રયત્ન કર્યા છે કે થોડી પોશ વાઇબને થોડી લેવિશ વાઇબ આવે અહીંયા, જેથી કરીને મારા ક્લાયન્ટ્સ છે એમને અહીંયા આવીને તૈયાર થવું ગમે અને I hope મારા જે ક્લાયન્ટ્સ, જે મારી બ્રાઇડ્સ છે આ સિઝનની, એ લોકો અહીંયા આવે ને એ લોકોને મજા આવે. વિશેષતા એ છે કે આ જગ્યામાં મારું પર્સનલ અટેન્શન મળે એવું મેં રાખ્યું છે. એટ the max હું અહીંયા 5 ટુ 6 બ્રાઇડ્સને કેટર કરી શકું છું, જેથી કરીને મારી પર્સનલ કમ્પ્લીટ અટેન્શન એ લોકો ઉપર હશે. એવું નથી કે બહુ બધા લોકો છે એટલા માટે બધાને ટાઈમ ના આપી શકું, એવું નથી અહીંયા. એટલે મને એવું લાગે છે કે આ જગ્યાની યુએસપી એ છે કે બુટીક એક્સપિરિયન્સ છે અહીંયા અને એવરી પર્સન ને ઇક્વલ અમાઉન્ટ ઓફ ટાઈમ અને અટેન્શન મળશે.
જેમ કે તમે બ્રાઇડની
અહીંયા ઓફકોર્સ નવરાત્રિ લુક્સ પણ બહુ બધા લોકો આવતા હોય છે એવરી યર નવરાત્રિ મેકઅપ માટે. નવરાત્રિ હવે એટલું મોટું ફેસ્ટિવલ થઈ ગયું છે, લોકોને તૈયાર થવું બહુ ગમે છે, એટલે ઓફકોર્સ એ પણ રહેશે અહીંયા.